જૂની પેન્શન યોજના અંતર્ગત ભૂજ ખાતે ધરણા કરવામાં આવશે તેવું જણાવતા શિક્ષક સમાજના પ્રમુખ.
આપણે જે પ્રશ્નો છે એમાં ત્રણ મુદ્દા એક છે કે જે જૂની પેન્શન યોજના માટે અમે વારંવાર રજૂઆતો કરી છે, એ આવતીકાલે 14 તારીખ, 15 તારીખ કાળી પટ્ટી, 16 તારીખના કાળા કપડાં અને 23 તારીખ છે એ બહુ મહત્ત્વની છે કે ત્યારે ગાંધીનગર મુકામે બધા જ રાજ્યના ટોટલી કર્મચારીઓ ભેગા થશે અને ત્યાં 12થી 3નો એક ધરણાનો મોટો કાર્યક્રમ છે. એમાં અમારી મોટામાં મોટી સંખ્યા હશે. એટલે જૂની પેન્શન યોજના એ ત્યાંથી જો રસ્તો ન નીકળ્યો તો આગળ દિલ્હી કક્ષાએ લડશું. બીજો મુદ્દો એ છે અમારે હમણાં કે પગાર છે એ બહુ જ મોડા થતા હોય છે, તો એ પગાર ઓનલાઈન કરવામાં આવે રાજ્ય કક્ષાએથી, અને જેમ આર્મી, પોલીસ કે બીજા વર્ગોના પગાર પહેલી તારીખના થઈ જાય છે તેવી જ રીતના શિક્ષકોના પણ પહેલી તારીખના પગાર થઈ જાય એવી ઓનલાઈન કામગીરી બધી જ જો થાય છે તો પગારની પણ ઓનલાઈન કામગીરી કરવામાં આવે એ અમે માંગણી કરશું. ત્રીજો મુદ્દો એ પણ છે, ભાઈ જે ભરતી આવી છે એ ભરતી જે રેગ્યુલર ભરતી છે એ હમણાં બંધ થઈ ગઈ છે અને જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે છે. તો જ્ઞાન સહાયકની ભરતી પાછી એસઓ સ્કૂલમાં જ કરવામાં આવે છે. એમાં પણ બને એવું છે કે બહુ જ ઓછો પગાર અને સાવ ટેમ્પરરી નોકરી છે, એટલે કોઈ લાંબા સમય માટે એ નોકરી કરવા આવતું નથી. અરજી કરે છે ઉમેદવારો, ઓર્ડર પણ લે છે, પણ શાળાઓમાં હાજર થતા નથી. એના લીધે શિક્ષકોની બહુ ઘટ છે. એટલે અમારી માંગણી એવી છે કે રેગ્યુલર ભરતી જ કરવામાં આવે, કારણ કે જ્ઞાન સહાયકનો પગારનો પણ પ્રશ્ન થાય છે અને જ્ઞાન સહાયક જે છૂટો જ થવાનો છે એ રેગ્યુલર નોકરી જેવી દિલથી કામ ન પણ કરે. એટલે ખરેખર તો જે જૂની પદ્ધતિથી રેગ્યુલર ભરતી થતી હતી એ જ જે ભરતી છે એ 2000 જગ્યાઓ છે એ તાત્કાલિક પૂરી કરવામાં આવે, જેથી કરીને બાળકોના શિક્ષણ ઉપર અસર ન પડે. હા, અવાજ દબાવવાનો સરકાર તરફથી ઘણી વખત પ્રયત્ન થાય, પણ અમારા યુનિયન પણ એવા મજબૂત જ છે કે જે ત્યાં લડે છે. ગમે તેવો પ્રયત્ન થાય છતાં પણ અમારા જે ઉપલા કક્ષાના જે પ્રમુખ મંત્રી છે તે સ્થાનિક કક્ષાના અને શિક્ષકો પણ લડતના મૂડમાં જ હોય તો એ ગમે તે ભોગે પોતાની ભલેને કપાત થાય છતાં પણ એ બધી જગ્યાએ લડાઈમાં જોડાય છે. અને આ વખતે પણ એવું જ બનશે કે ઘણી વખત બસોને રોકવામાં આવે છે, ત્યાં ધરણામાં ક્યાંક જતા હો તો રિક્ષાઓમાં પણ રોકવામાં આવે અથવા તો શિક્ષકોને એક જગ્યાએ ભેગા કરી અને રોકી દેવામાં આવે છે. તો ખરેખર તો લડાઈને રોકવી ન જોઈએ, કારણ કે અવાજ છે અમારો એ પૂરેપૂરો સરકારે પણ સાંભળવો જોઈએ અને એના પછી એને ખરેખર નિર્ણય લેવો જોઈએ. અમારી તો માંગણી એવી છે કે ધારાસભ્ય, સંસદ સભ્ય બધાને જો પેન્શન મળતું હોય તો ખરેખર 58 વર્ષ સુધી જે નોકરી કરે છે અને જે ભોગ આપે છે એને પણ પૂરું પેન્શન મળવું જ જોઈએ.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language, and character building, such as yoga, karate, dance, music, etc., into our academic curriculum.
Nursery Kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.